સામાજિક સેવા માટે કાર્યરત રોટરી ક્લબની સ્થાપનાને 48 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, ત્યારે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા મહોત્સવમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રોટરી ક્લબના સભ્યો દ્વારા કેક કટિંગ કરવામાં આવ્યું હતું, સાથે જ જગતજનની માં જગદંબાની આરતી કરવામાં આવી હતી અને ગરબે ઘૂમી માતાજીની આરાધના કરાઈ હતી. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ સુનિલ નેવે, ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ હર્ષા જકાસણિયા, પ્રોજેક્ટ ચેરમેન રામચંદ્ર માને, અશોક પંજવાણી, મીરા પંજવાણી સહિતના આગેવાનો અને ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
मोहब्बत वाला अखियों में ऐसा डाला।